આ ડ્રિંક તમને 8 ખતરનાક બીમારીઓથી બચાવશે. દિવસો દિવસ બદલતી લાઇફસ્ટાઇલને કારણે આપણે આપણા આરોગ્યનો ખ્યાલ નથી રાખતા, જેનાથી આપણું શરીર બીમારીઓની ચપેટમાં આવવા માંડે છે.
કોઈને હાડકાનો દુખાવો તો કોઈને વધતું વજન મોટે ભાગે પરેશાન કરે છે. તેનાથી છુટકારો મેળવવા માટે દવાઓનો ઉપયોગ કરવામાં આવે છે, પણ રોજ દવાઓ ખાવી પણ સારી વાત નથી. આજે અમે તમને એવું ડ્રિંક બતાવીશું જે તમને નાની મોટી પરેશાનીઓથી બચાવશે. આ ડ્રિંક તમે ઘરે જ સહેલાઈથી તૈયાર કરી શકો છો.
સામગ્રી: આદુ અડધો ટેબલસ્પૂન, હળદર 1 ટેબલસ્પૂન, તજ 1 ટીસ્પૂન, દૂધ અડધો કપ, મધ 1 ચમચી. બનાવવાની રીત: ઉપરોક્ત આપેલ બધી સામગ્રીને બ્લેન્ડરમાં મિક્સ કરી આ મિશ્રણને કઢાઈમાં ગરમ કરી લો. તેને સારી રીતે ઉકાળ્યા પછી કપમાં નાખો. આ ડ્રિંકમાં અનેક તત્વો રહેલા છે જે શરીરને અનેક બીમારીઓથી દૂર રાખે છે અને રોગપ્રતિરોધક ક્ષમતા વધે છે, જેનાથી તમે સ્વસ્થ રહો છો. અમે તમને બતાવીશું કે આ ડ્રિંકને રોજ પીવાથી કઈ કઈ બીમારીઓ ઠીક થઈ જાય છે.
1. આ આદુ અને હળદરનું ડ્રિંક શરીરની મેટાબોલિક રેટને વધારે છે અને શરીરની ફેટ બર્નિંગ ક્ષમતાને વધુ કરીને વજનને ઓછું કરવામાં મદદ કરે છે. 2. સોજો કે પેટનું ફૂલવું. આ ડ્રિંક એસિડને ઓછું કરીને પેટ ફૂલવું અને ગેસને ઘટાડે છે. 3. આ ડ્રિંક શરીરની બીમારીઓ સામે લડવાની શક્તિ અને ઇમ્યુનિટીને પણ વધારે છે, જેનાથી બીમારીઓ દૂર રહે છે. 4. ડ્રિંકમાં એન્ટી ઇન્ફ્લામેટરી તત્વ રહેવાને કારણે આ સાંધા અને માંસપેશીઓના દુખાવા અને સોજાને ઓછા કરે છે. તેનાથી પ્રભાવિત સ્થાન પર દુખાવો ઘટાડે છે. 5. આ ડ્રિંકમાં એન્ટીબેક્ટેરિયલ તત્વ હોય છે, જે બીમારી પેદા કરનારા બેક્ટેરિયા અને વાયરસને મટાડી દે છે, જેનાથી લૂ અને લૂના લક્ષણ જેવા કે તાવ, ખાંસી અને શરદી દૂર થઈ જાય છે.
6. આ ગળાની બળતરા અને ખાંસીથી પણ છુટકારો અપાવે છે અને ગળાની ખરાશને દૂર કરી નાખે છે. 7. આ ડ્રિંક ત્વચાની કોશિકાઓને પોષણ પ્રદાન કરે છે અને ત્વચાનું લચીલાપણું વધારે છે, સાથે ત્વચામાં નિખાર આવી જાય છે. 8. આ ડ્રિંકના સેવનથી શરીરમાં કેલ્શિયમ અને વિટામિનની માત્રા વધી જાય છે, જેનાથી સાંધાનો દુખાવો અને ઓસ્ટિયોપોરોસિસ જેવા રોગ દૂર થઈ જાય છે. અમારી આ માહિતી આપને પસંદ આવી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો, લાઇક કરજો અને અન્ય મિત્રોને શેર કરજો.